આપની વચ્ચે અવારનવાર આવવાનું થશે અને બોલીશું ને વાત કરીશું. આજે આપણે શક્તિસિંહભાઈને સાંભળવાના છે, પણ સાથે સાથે ચિંતા પણ રાખવાની છે. અહીંયા બધા વક્તાઓએ ખૂબ વિગતે વાત કરી છે. આ લડાઈ એ ચંદનસિંહભાઈ અને સામેના ઉમેદવાર વચ્ચેની લડાઈ નથી. આ લડાઈ એ ભાજપ એ કોંગ્રેસની લડાઈ નથી. આ લડાઈ હિન્દુસ્તાનનું બંધારણ બચાવવું, હિન્દુસ્તાનની લોકશાહી બચાવવા માટેની લડાઈ છે. તમે આજે બધાએ પેપર વાંચ્યું હશે. મેં ક્યાંક વાંચ્યું અને મને વોટ્સઅપમાં શક્તિસિંહભાઈ કોકે મોકલ્યું કે જાહેરનામું બહાર પડ્યું, કોઈ પણ જગ્યાએ વિરોધ કરવા માટે તમે ભેગા નહીં થઈ શકો, કોઈનો વિરોધ નહીં કરી શકો, કોઈ પ્લે કાર્ડ લઈને તમે ઊભા નહીં રહી શકો, કોઈ કાળા વાવટા નહીં ફરકાઈ શકે, આવું જાહેરનામું બહાર પડ્યું. આ લોકશાહી છે કે તાનાશાહી છે? આ દેશમાં લોકશાહી હોય તો સરકારની સામે આક્રોશ હોય તો વિરોધ કરવાની પ્રજાને અધિકાર છે. આ દેશમાં લોકશાહી હોય, સરકાર જે બેઠી હોય એને સવાલો કરવાના હોય તો એ સવાલો કરવાનો અધિકાર પ્રજાને છે, એ અધિકાર પણ છીનવી રહ્યા છે. અહીંયા મુખ્યમંત્રી કેટલી વાર આવ્યા છે? એ મુખ્યમંત્રી આવવાના હોય અને અમારા ગેમરભાઈ હોય પ્રમુખ તરીકે, અમારા બાબુજી હોય પ્રમુખ તરીકે, કે શંકરજી ઠાકોર હોય, કે અમારા ધારાસભ્ય હોય કિરીટભાઈ કે ભાઈ દિનેશભાઈ કે અમરતજી, અમારા પૂર્વ ધારાસભ્ય બળદેવજી હોય કે ઇન્દુબા હોય કે ભાઈ રઘુભાઈ જેવા હોય, એમ કે કે અમારા પ્રશ્નોની રજૂઆત કરવા માટે કાલે મુખ્યમંત્રીને અમે આવેદન પત્ર આપવા જઈશું. આટલું બોલ્યા નથી, મુખ્યમંત્રી આવવાના હોય એની આગળની રાતથી બધા નજર કેદ કરે છે. કરે છે કે નથી કરતા? અહીં સમીના જેટલા બેઠા હોય એટલા હાથ ઊંચો કરજો. સમી તારાનગર.